કે મસ્તક ઉપર કૃષ્ણને જ્યારે પધરાવ્યા તો શું થયું? જેલના બંધન ખુલી ગયા. હાથમાં બેડી હતી, બેડી ખુલી ગઈ. પગમાં બેડી હતી, એ ખુલી ગઈ. કઠમાં બેડી હતી, એ ખુલી ગઈ. દરવાજા ખુલી ગયા. અને પછી શું થયું? જ્યારે ગોકુલ આવ્યા અને ગોકુલ આવી અને કૃષ્ણ પરમાત્માને પોતાના મસ્તક ઉપરથી નીચે ઉતારી અને પેલી જે યશોદા જન્મેલી જે માયા હતી એ માયાને જેવી મસ્તક ઉપર પધરાવી એટલે શું થયું? પહેલાની માફક ફરીથી જેલના બંધનમાં બંધાઈ ગયા સાહેબ. સમજાય છે? यह પ્રસંગ સમાજ કો જાગૃત કર રહા હૈ. વાત પણ સાચી છે. જેમ વસુદેવજીએ પોતાના મસ્તક ઉપર એ કૃષ્ણને પધરાવ્યા અને જેલના બંધનમાંથી બંધન ખુલી ગયા, એમ યાદ રાખજો, તમે ને હું જો આપણે આ ચિત્તની અંદર જો કૃષ્ણને પધરાવશું તો તમે ને હું વસુદેવની માફક હંમેશને માટે આ જેલના બંધનમાંથી મુક્ત થઈ જશે. આ સંસાર એ જેલ છે और માયા એ સંસાર કી માયા હૈ. જેમ વસુદેવજી પોતાના મસ્તક ઉપર એ કૃષ્ણને નીચે ઉતારી અને માયાને પધરાવી તો જેલના બંધનમાં બંધાઈ ગયા, એમ યાદ રાખજો, તમે ને હું આ ચિત્તમાંથી આ કનૈયાને જો કાઢી નાખશું અને જો આ સંસારની જો માયાને જો ચિત્તમાં પધરાવશું તો જેમ વસુદેવજી જેલના બંધનમાં હંમેશને માટે બંધાઈ ગયા, એમ તમે ને હું આ માયાના બંધનમાં હંમેશ માટે બંધાઈ જશું. इसलिए हमारे भारतवर्ष के महापुरुष समझाते हैं कि माया को मत पकड़ो, मायापति को पकड़ो। કૃષ્ણ એ માયાપતિ છે. જો માયાપતિને જો પકડી લેવામાં આવશે ને તો માયા તો દાસી છે. જેને પોતાના ચિત્તની અંદર કૃષ્ણને સ્થાપિત કર્યા છે ત્યાં માયા એ દૂર રહી છે. હવે આપણે નક્કી કરવાનું છે કે આપણા ચિત્તની અંદર કોને પધરાવવા. એટલે તો લક્ષ્મણે આ પ્રશ્ન ગોદાવરીના તટે રામને કર્યો છે. ધ્યાનથી, પાંચ પ્રશ્ન કર્યા છે. એમાંનો એક પ્રશ્ન કે મોટા ભાઈ, માયા એટલે શું? ત્યારે રામ આજ સ્વયં કહે છે, લક્ષ્મણ સુનો, મેં અરુ મોર તોરત માયા, યહી બસ એક આજીવન કાયા. मैं और મોર તોરત માયા. આ તારું ધ્યાન દેના. લક્ષ્મણ પૂછે છે, મોટાભાઈ, માયા એટલે શું? ત્યારે રામે માત્ર એક જ લીટીમાં એનો જવાબ આપ્યો, લક્ષ્મણ, માયા ઓર કુછ નહીં હે. આ તારું અને આ મારું જેના જીવનમાં છે એને સમજી લેવાનું, એના જીવનમાં માયા નામની સ્ત્રી બેસી ગઈ છે. બસ યે તેરા ઓર યે મેરા, આ તો માયા છે. હવે અહીંથી નક્કી કરી લેવાનું કે આપણા જીવનમાં આવું કંઈ છે? આ મારું મારું આવું બધું બહુ થાય છે. આ મારું, આ મારું, આ મારું, આવું આપણે કરીએ છીએ. રામ સ્પષ્ટ પણ ના કહે છે કે આ ન કરવું. જેના જીવનમાં લક્ષ્મણ આ તારું અને આ મારું આવું છે, એને સમજી લેવાનું કે એ માયાના સંસર્ગમાં હંમેશા માટે ફસાઈ ગયો છે. वो માયાગ્રસ્ત હો ચુકા હૈ.